એટલે હાથ દિલમ તો પડી ગયો, એટલે અમારે ક્યારે પડશે આ ખાડી આમ? લાલાજી મળી ગયો તો મજા આવી ગયો. હા, આજમાં આટું ફોન કરું વાર હીરા ને વાર. હલો આડો, આમાં ખાડી એમ લાલાજી જેમ ટિકિટ હજી મળી નહીં હે? એટલે તમારા હાથમાં નહીં પણ આમાં લાલાજી મળે સારું એમ. હે, એ લાલાજી લાલાજુ કોક કરીને જોધાજી મળે એમ છે એમ. એ સાલ છે, એ નહીં જોતું કોઈ. લાલાજી લાલાજુ કે હે? હારું હારું હેડો તો ફોન કરો, ખાલી મળે એવું સીધી. હારું એ હારું હેડો, મળી જાય લાલાજી નો વાંધો નહીં.
એ નવરી બજાર તમે બેઠા છો?
શું હે, આ લાલાજી ટિકિટ મળે?
હા, ટિકિટ મળે?
હા ઓય, આ સમાચાર દૂર રહો
ના મળે.
મળશે મળશે. જો આ સમાચાર નો વધારો છે
હાલ જોઈને આયા સમાચાર ઘેર જ ઘેર હાલ તરત.
જોઈ ચાલ જોઈને આયા. આ ચાલુ રે ને નહીં જોતા રહ્યા અમે.
શું કહું, અગ્રાજી જોઈને આવ્યા છું.
હા હા,
હજી આપણે જાનમ નહીં છું.
હાલ તૈયારમાં આઢું ફોન કર્યો તો કે હજી કહેતા કે હમણાં પડી જાય જહારનો આપણે.
હા, ના પણ તારા આડું ન્યૂઝ છે
ઓવે નહીં એમાં આઢું તાર નહીં રહે.
એમ?
ઓવે હા
હું શું કહું છું, હું આ તો કોમી તો આવ્યો ફટાફટ કીધું ઘેર સમાચાર જોતા આવું.
હા, તો અમે સમાજ એટલે આ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો. જો લાલાજી ને ટિકિટમાં હશે ને તો હું ત્રણ ટેટા ફોડ્યું.
હા, પરંતુ જે લાલાને ટિકિટ બિકિટ ના મળે.
હા, મળશે એટલે મળશે.
લા નવું નવું છે આજકાલનું છે રહ્યું, ના મળે કોઈ ટિકિટ બિકિટ.
ના હોય શોખ રે, એને જ હલાવી ટિકિટ મારે ફાન રહીને હલાવી લ્યો.
તે ઓળખ તે ઓળખાણ છે આજુબાજુ ગામડે.
ઓળખેન મોલ આવી પણ હલાવી ખરી એમ. હા હા
તમે હાલ એમ કહેતા હતા કે ટિકિટ કે મો હલાવરાવ જે તારા બા બેઠા ટિકિટ હાલશે રી.
હા, હલાવું ફાન રહીને તો જોવું જોજો તમારે.
લા ના મળે એમ ટિકિટ મળતી.
હમણાં ચાહ નવું પડશે તો હમણાં લાલાજી આવતા પેલા સીધા હમણાં કૂદકો મારવો હે.
એટલે હજી જો ચાર નંબર ખોલી પણ.
જો હાથ જીલે પડી જઈએ આ હમણાં આ પડતા પેલા હમણાં વારે ને મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો, તમે બતાવો તમને.
હા, તારે મોબાઈલ થઈ ગયો છે અને ચાર નંબર ખુલી ગયું છે હેડી.
મો હમણાં જાય ને હમણાં તરત ટીવી ચાલુ કરો, ઉડીને હમણાં તરત.
ચમ લા ટીવી બળી જાય તારી. હું આવું તું ઘરે. ભગવાન માતાજી ભલું કરે આમ જોતાની ટિકિટ મળી જાય ને તો રમતુડાન તો પછી હું ગતું નાટવા ગયું. હાલ ખાલી ઘેર જઈને ટિકિટ મળી જાય ને ઘેર જઈને તો રમતુડાન તો હું સક્કડી ઘૂટ ભમાવું.
નમસ્કાર મિત્રો, સાત જિલ્લામાં ટિકિટ આવી ચૂકી છે અને હવે બે મિનિટ પછી આપણે જોઈએ છે કે ખારિયામાં કોને ટિકિટ મળવા જઈ રહી છે. તો બે મિનિટ
લે લાલે લાલે મળજો ફટાફટ.
તો બે મિનિટ થઈ ગયું છે અને જાહેરાત પડવા જઈ રહી છે. તો ખારિયામાં ટિકિટ લાલાજીને આપવામાં આવી છે. તો તે માટે લાલાજીને અને આગળ જોતા રહેજો. એક હજી મેઠાપુરામાં પણ ટિકિટ બાકી છે.
લાલાજી ટિકિટ મળી ગઈ, લાલાજી ટિકિટ મળી ગઈ, લાલાજી ટિકિટ મળી ગઈ. હવે મારે ટેટા ફોડવા દે ફટાફટ, આટલા ફોડવા દે.
એટલે કોઈ ફોડ છો શું? હે, એટલે વાયર બે ભેગા નહીં છે હોય? હું તો વાયર બાર હજી તૂટ્યો નહીં તો પડાકો શેનો છો? લ્યા, કોઈ ખબર ના પડી, જોવું પડશે મારે વગી.
有人，
હા હા, યાર રમતું તો ચમ હોળીને દાડે ટેટા ફોડવા માંડ્યો હે? ટેટા ફોડવાના હોય હોળીને દાડે? એ રમતુજી, એ ચમ ટેટા ફોડો લ્યા?
હા,
અલ્યા મૂર્ખા, ચમ ટેટા ફોડ્યા અત્યારે?
શું હે? લાલાજી ટિકિટ મળી છે, લાલાજી ટિકિટ મળી, લાલાજી.
હે કે લાલાજી? અલ્યા એ પણ ટિકિટ હેન મળી હે, પણ તું શું કાંઈ ખોટો ખર્ચો કરી યાર તારી?
હા હા, કેમ કરવો પડે યાર, કેમ આપણા જિલ્લામાં નહીં
અલ્યા મૂર્ખા, હાલ તહેવાર છે નો, તું પેલો વિચાર કે ત્યાં હોળી મનાય, ત્યાં ટેટા ફોડવાનું ચો આવે છે?
હોળી નો છે ને, હોળી
આગળ ઊંઘવા નહીં દેતો બપોરના.
હોળી હાલ નહીં મનાવી, હાલ તો લાલાજી ટિકિટ મળે એની મનાવવાની છે.
આ હવે લાલ જીઓ.
આપણા જિલ્લામાં રહી.
હે
હા
જિલ્લા જિલ્લામાં તો ઘણાય છે યાર,
હા, આપણા તો લાલાજી ટિકિટ મળી, તમને નહીં ખબર? સમાચાર જુઓ,
મારે કોઈ સમાચાર નહીં જોવા.
જુઓ લે સારું એમ.
આ જો ઘેર જેમ ફોડો કોઈને જ ફોડો રસ્તામાં.
હા, તમારી ગમે કરે.
અલ્યા વાત સોરી તમારી, પણ શું ખરાબ બપોરે કોકની ઊંઘવા જોઈએ યાર.
અત્યારે તો ઊંઘો પર તમે છે ના પાડો.
અલ્યા પણ તમે ટેટા ફોડો છો ને ઊંઘ આવે કો?
અત્યારે તો બોલશે નહીં પાછા કોઈને આકાશ કેમ કે લાલાજી ટિકિટ મળે એટલે પાછા.
અલ્યા બોલવું જ બોલી ના કે કોઈ નહીં, પણ યાર ઓ ચેતામાં જ ફોડતું. મારું કેવું શું રમતુજી ખબર હે?
શું હે?
ટિકિટ છો મળી ગમે, પણ એ હાલ તમે ચેતા.
હમ લ્યા તમે ક્યાં તો કાળુજી ઓય જો ફોડી છે.
હે એ
ઓય
હા,
તારે શું હવે?
મારી જગ્યા પર ના ફોડ.
આવરા લે, આવરા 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 લે.
ઓય ચા ફોડી તું?
有人，
પારો પારો હજી તો કોઈ ફોડો છે, કોઈ ફોડો છે. કુમતાજી, ટિકિટ મળી? લા લાલા ટિકિટ મળી? એ રમતુજી, લાલા ટિકિટ મળી? જો કા ચોથાની ટિકિટ મળી એટલે વફળતા બંધ થઈ ગયા છે. ટિકિટ મળી? ચોથાની ટિકિટ મળી? ચોથાઈ ચોથાઈ મળી ટિકિટ?
હે જોય હે
ચોથાની ટિકિટ મળી
ચારે
અત્યારે હાલ તરત જ.
આ તમે ટેટા ફોડતા હતા એવું છે એમ?
ઉવે ઉવે, હા હા, ઘેર તમે બેસી જાઓ, લાલાનું કોઈ ના આવે.
વાપરાતું નહીં.
ભૂમતાલજી, એ ભૂમતાલજી, ચોથાઈ ટિકિટ મળી? ચોથાઈ ચોથાઈ ટિકિટ મળી? બે બે ને મગજ અત્યારે શું એમ કઉ છું, ચોથાઈ ટિકિટ મળી, લાલ્યો હારી ગયો. લાલ્યા ટિકિટ નહીં મળી, ચોથાઈ ટિકિટ મળી એમ કઉ છું.
કે
ચોથાઈ,
હા
અલા ચોથાઈ મળી ટિકિટ.
યા કો કેવો આવતું બોલ કે મોઢામાં યાર, તું તો બોલતો જ નહીં, અવાજ જ નહીં આવતો કોઈ.
હા હા, અરે બોલી બોલી ને થાકી, કેમ આ વાપરતો નહીં? ચોથાઈ ટિકિટ મળી, ચોથાઈ.
પણ પણ હોય શું કામ મોઢું લાવે બોલ કે યાર, વભરાતું નહીં.
ટકોરો ફૂટી ગયો.
હજી ટિકિટ જ મળી, જીતા નહીં હજી ગણ તો.
હે
હવે જીતવાનું છે
વાપરાય એમ તો વાપરાય હે, વાપરાય એમ તો થોડું થોડું વાપરાય હે.
એમ કઉ છું, હવે જીતવાનું છે. ભૂમતાલજી, ટિકિટ મળી ને હવે જીતવાનું છે એમ કઉ છું.
હાય ફૂમતાજી, ફૂમતાજી,
હા તે તો તમ બોલે જ નથી હવે.
એ તો ચોથાની ટિકિટ મળી ને.
કેમ આટલા શંકા કરો?
અલ્યા પણ જોજન ટિકિટ મારી લાલિયાન મારી, પણ તમે યાર શું કા ટેટા ફોડો? ઓ કોનમાં અવાજ બંધ થઈ ગયો તો હાલ.
હું શું કહું છું, હું ટિકિટ બદલ બે બે દાડા કોમેન્ટ નહીં કર્યું.
હા આચી યાર, લે પણ તારે શું યાર, તું સોનું માનું ઘેર કોમ કરી ખાકી હોય યાર, તું કોકની ઊંઘવા નહીં દે તું.
હવે ખાવા ભાવશે, હું ખાવાનું નથી ભાવતું.
હે
હા હવે ટિકિટ મળી, હવે ખાવા ભાવશે.
જાતો રે નહીં જા,
જીતવાનું છે મારે.
જીતવાનું હોય કોકની ઊંઘવા નહીં દેતા યાર.
લાલાજી જીતશે.
અલ્યા જેને જીતવું એને જીતે, ના કોઈ નહીં.
અલે એ
વોટ આલજો, વોટ આલજો.
હે હાલ છે ગમે એને, તારે શું ગમે?
એ ટિકિટ મળીને ચલો જીતશે.
કે નહીં?
લાલ્યો
મારી ટિકિટ શું નહીં મળી? હું જોઈને ના સમાચારમાં
મળી તો ચોથાની ટિકિટ મળી છે
ચોથાને મળી છે, પણ લાલાજી નહીં મળી.
એટલે હવે મળી ના મારે કજીએ.
ઓય
દેખાતું નહીં.
એ દેખાતું નહીં, જોઈને આડો કે જોઈને હેડો.
પહોંચાય
નહીં દેખાતું.
મારે બેટું મારા જ મોન આલવું પડશે પાછું. પૂરે વાત કો, હું શું કહું છું, આ તમને એમ કે દેખાતું નહીં,
હા માહી છે કે હજુ નહીં જ દેખાતું કે
તારા બાવડા પીને આવ્યા છે, ના દેખાય કે શું કેવું તારે?
ચોખ્ખી વાત છે.
અને હું શું કહું, તને ટિકિટ મળી તો
અરે કા સોની મરદમાં મારે શું
આપણે વોટ આલવાનું છે નહીં.
આપણે પોચ બે છેલ્લે માને તો ઊન પોચ છેલ્લે ઊન પોચ છેલ્લે નું વોટ આપણું કિંમતી વોટ.
હા બેઠી લ્યું, હું પાવ બેઠી લ્યું. હાર તો હું ઠેલી પાછું ને
આપણે તો બધા પાસેથી દારૂ પીવો.
એ તમે લેવા ચેતના ફૂટા હવે મગજ ખરાબ ના કરતા.
મને તો મારી જગ્યા મને મારી જગ્યા પર પડ્યા હતા મમતાજી.
પહોંચાય
એટલે પણ ઘેર જેમ ફૂટતું અગ્ના મળી ગયા હોય વાતમાં શું આ ફૂડી.
વાટ અમારી કે
હા,
ઠેલી ભાઈ ટેટા લાયા બધા ફોડવાના છે તો
આ ફૂટ ફૂટ કરજા ઘેર જઈને.
એ બધા હોય રમતુજી
પહોંચાય
હું શું કહું ખબર હે?
ને જ ફોડવાના છે.
તમારે ઘેર આવવાનું હે?
રાવણું નહીં આલું ભોય. હું શું કહું, લાલિયા ને જોટલા ફૂજી સડાયા છું હોય નહીં એટલે ટેટા ફોડતા તારે.
હા આજે તો માંગ કે આવે છે નતું.
આજ હું તમને શું કહું, વોટ્સએપમાં આવવાનું તમારે.
હા જે દારૂ પાવે એમાં.
હા, દારૂ પાવે એમ જ.
હા છોકરી વાત છે.
હું શું કહું, માં તો કોઈ કેવું જ નહીં કે વોચ હમા આલું કે હમા આલું હે.
હે
જો મરજી ફાંસી નહીં આલશે
આપ ભૂમતે જાણ ખબર આપણું વોચ શું કિંમતી હે?
એ તો વાત સાચી ને
કરોડ રૂપિયાનું વોચ છે આપણું.
તારી, એટલે મરજી ફાવે નહીં આલવાનું યાર.
ના છોકરી વાત જીપ આવે નાનું.
તું એ મર નહીં જાય યાર.
સમજીજી તમારે ઉમેદવાર કોણ હે?
લાલાજી લાલાજી
ક્વાર્ટર પાવો તો ચાલુ.
લેડો.
અલા હું શું કહું છું, ગોમમાં કોઈ ગણતું નહીં લાલન, કોઈ ગણા શકે?
આપણે તો દારૂ આવે હમણાં વોચ
અને ચોથું કેટલું નામ છે
હું શું કહું, બે ખોટે લઈ આલ્યો તમે.
તો તો વોચ તમારું.
હા એમ.
હો? આમ પૂરે કેટલું બીજું તાર ફગો?
હે તમે હાલ બેસી યાર ફેર પીવો ભાઈ.
હા હું હમણાં તરત જ.
અને તું લ્યા વોચ બદલે મને દારૂ પાવે, વોચ બદલે દારૂ પાવે.
હા તાઈ કે દારૂ પીવો છો, વોટ તો મારે કોઈ કઈ લેવું કે?
અલ્યા મૂર્ખા, જીતવા વાળા જીતશે, કોકને ઘર શું દારૂ પર પૈ ભગાવી યાર તું એ.
એ
અલા પણ ડોહા પીવી છે એટલે પાવું છું,
અલ્યા પણ ના પવરાય લ્યા.
પહોંચાય
હા,
પૈસા આલી એમાં શું વળી?
અમારું ઘર જો ખાજી જાય તારે શું
તું એ મર નહીં જા. આ એ મો હોય હારા બદલે કહું છું, હોય મોનતો નહીં યાર.
બીજું ફરી જાય એક સાપે આખી જિંદગી છે ને કોકનું ભાઈ
શું ફાટા તમે નીકળજો બધા. અને ઓ ચેતના ફોડતા યાર, મારાથી પૂંજું કોઈ નહીં પડે સુખી વાત છે.
ઓ ફૂટસી ઓ ફૂટસી
હે કે કેમ ફોડે લે?
હું શું કહું છું, રામપુરા ઘર મારે જ ફૂટશે ટેટા.
હા,
કોણ? એ ઓય ના ફોડવાના, તો તારી જગ્યા પર જાતો રે.
મો ફોડ હું અલા મો ફોડે મો તું ચાલ જગ્યા બધા તો હેડ.
આ તો મારી જગ્યા ને આગળ જતું હોય છે.
અલા આ તો મારી છે, કુંદાજી મેરે રાશી નથી રાશી જગ્યા,
અલ્યા તમારે બેન જાવું જ નહીં જાવું, ખાલી કહેજો મન.
કોણ તકડે એ
આ જગ્યા મારી નહીં.
નીકળવા નહીં આવે જા હલો કર્યા વગર કુકની ઊંઘવા નહીં
જગ્યા ના જગ્યા મારી એ.
મો તો કોઈ ફોડવાનો કાયદેસર
દેતા બપોરના.
તો ઓ ફોડતો ને હમુને આવે નીકળે હેડ તું નીકળ.
ઓય બધું કેટલા ખબર હે, ત્રણ ચાર ટીલ લઈને બધું લઈને આવું ફોડવા.
આ તું યાર હું જોવો જાય નીકળ હોતી હેડ હે લે દા કે હોય તો ને કામણે
તું યાર તું હે હે અલા અલા જાકી હોય હે.
ઓ આવો ખાલી તમે જીતવા વાળા જીતશે ને આયા હે હોય બે બે શું લ્યા?
લાલન બોલાવો હોય હોય મો
અરે તાર જેન બોલાય એને બોલાય, એ આ ભૂમતાજી કોઈ સી બીવાતા નહીં, સુખી વાત છે.
ગોમમાં ભેગા કરીને લાલને જીતાડવાય.
હે તું તાર લાલન ઊંધ ફૂટી પડ ગયા નહીં જઈ બોલા તાય આયા હે.
હા, લાલને જીતાડવાય. હાલ તરત બોલાવો મોડો હમણાં લાલને હેડો મો.
ઓ તમે આવો ખાલી, ઓ વોટ બદલે તમને ખબર પડે ભૂમતાજી ફાયન આયા છે. મારે ચૂંટણી વાળા ચૂંટણી અને જીતવા વાળા જીતી જાય ને હારા બે લડો લેરા હોમાં. અલ્યા ખબર નહીં પડતી મૂર્ખું. જો કે જિલ્લામાં કોઈ જોને બોને નહીં, વનીભાઈ મો આખા જિલ્લાનો ભાર ઉપાડી ફરી રડાય. અલ્યા શરમ નહીં આવતી? જીતવા વાળો જીતીને જતો રહે ને તમે લડે લડે મરી જાઓ રડા.
હા આડો, હવે લાલાજી તમે છે ને અમારા ગોમમાં લઈને આવજો તમે હો, કેમ કે ગોમમાં ખબર પડે કે રમતુજી નેતા લાય એમ. હા, એટલે તમે કાલ આવો, કાલ આપણે બધા ભેગા કરો ગોમમાં હો. એ હારો હેડો, હારો લઈને આવજો તમે કાલ. હું તો બધું તૈયારી કરી નખાય હો. એ હારો
એય અલ્યા પણ તું આખા જિલ્લાનો વજન ઉપાડી શું કા ફરી યાર?
મો લાલાઈ હોય કાલ લાવવાનો છું.
લાલા લાબા જ લાવજે, પણ જો હોય ટેટા બેટા ફોડે ને તો મજા નહીં આવે, સુખી વાત છે.
હા, ટેટા હોય અમારી જગ્યા ગમે કે છે ફોડશે ને મીટિંગ રાખશે,
તાર ઓગણા મર્યા ઊંધો પડ ગયા.
ઓ મીટિંગ રાખશે અમાર તો ગોમ ઓ ભેગા જ કરવા બધાય.
મીટિંગ રાખજે, ઓ લઈને ના આવતો ને મજા નહીં આવે. આખા જિલ્લાનો વજન ઉપાડીને ફરી ના કરવાથી.
આમાં તો કાલે બધા ભેગા કરવા. જો કે અહીંયા આટલો બધો શેનો પાવર રહી ગયો હે.
હા, મારું રાજા કિસ્મત રવિયાણા, હા.